એટલા માટે અમે લોકો જોવા આવ્યા છીએ અને અમારા પરિવાર બધા આખો આવે છે, જે યુકેથી બી આવ્યા છે. અમે પોતે
એકચ્યુઅલી જે ચોમાસાનું વાતાવરણ છે એ તો દરેકને પસંદ જ હોય છે અને આ જે અવાજ છે એ દૂરથી.
સર્વિસ, લક્ઝરીની સર્વિસ, તમને I mean તમને લાગે જ નહીં કે તમે ફોરેનમાં નથી એ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આ વર્ષે ચોમાસાની સિઝનમાં પહેલી વખત નર્મદા ડેમના પંદર ગેટ ખોલવામાં આવ્યા છે અને ત્રણ લાખ છ્યાસી હજાર કરતાં વધારે પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ ચોમાસાની સિઝનમાં પંદર ગેટ ખોલવામાં આવતા ડેમની આસપાસનું જે સૌંદર્ય છે તે ખીલી ઉઠ્યું છે અને અહીંયાના આવેલા પ્રવાસીઓ ખુશ થઈ ગયા છે. તેમણે આ પ્રકારના પ્રતિભાવો આપ્યા છે.
હાજી, રાજેશ શુક્લ નામ છે મારું. આજે વરસાદનું પાણી આવે છે એટલે અમને ખ્યાત ખાતરી હતી કે દરવાજા ખુલ્લા જ હશે, એટલા માટે અમે લોકો જોવા આવ્યા છીએ અને અમારા પરિવાર બધા આખો આવે છે, જે યુકેથી બી આવ્યા છે.
બરાબર.
અમે પોતે અમદાવાદના રહેવાસી છીએ. આ અમારા મોટા ભાઈ છે. અમણે તો આ ડેમ બનતા જોયેલું છે, અત્યારે તો આ ચાલુ.
શું નામ છે સર આપનું?
મારું નામ અશ્વિનભાઈ શુક્લ છે અને જ્યારે આ આ આનું ડેવલપમેન્ટ થતું હતું, આપણે શું ડેમ બનતો હતો ત્યારે બી આવ્યો હતો.
ડેમ બનતું હતું ત્યારે.
પછી આપણું આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જે હતું ત્યારે બી વિઝિટ કરેલી, પાંચ સાત વર્ષ પહેલાં બી વિઝિટ કરેલી. અને અત્યારે વરસાદનો જે સિઝન હતું એને ખરેખર માણવા માટે જ અમે અહીંયા આવ્યા છીએ કે વરસાદના સિઝનમાં શું ગેટ ખુલ્લો મળે, આખી ડેમની જે ડેમ સાઇટ આખી વ્યૂ પોઈન્ટ જુદું હોય, એટલે એ ધ્યાને લઈને અમે અમારા પરિવાર સાથે, ભાઈ બહેનો સાથે આજે બેન મારી યુકે સિટીઝન છે અને ત્યાંથી બેન, ભાણી અને બંને બધા જોડે આવ્યા છીએ અમે.
બેન, તમારું શું કહેવું છે? તમારું શું એક્સપિરિયન્સ છે અત્યારે અહીંયા જે
મારું તો બહુ સરસ છે, ત્રીજી વાર આવી છું અને પહેલાં આવી હતી ત્યારે તો મેં આખું ડેમ જોઈને એકદમ આમ I was amazed. આ કંઈ આમ શબ્દ નથી કે તમારા કેવા હશે કે આવો ડેમ પહેલી વાર તમે આટલી હાઇટવાળો જુઓ કમ તમે. પછી ત્યારે આટલું બધું ડેવલપમેન્ટ નહોતું થયું, પણ પછી ધીમે ધીમે થયું. હવે ફરીથી ત્રીજી વાર આવી છું તો વધારે જોવાનું મળે છે અને બહુ જ સરસ છે.
એટમોસ્ફિયર? અત્યારે જે ચોમાસાનું વાતાવરણ છે તો અત્યારે આ પાણીનો અવાજ પણ ઘણો બધો આવી રહ્યો છે, તમને શું લાગે છે, કેવું લાગે છે વાતાવરણ?
એકચ્યુઅલી જે ચોમાસાનું વાતાવરણ છે એ તો દરેકને પસંદ જ હોય છે અને આ જે અવાજ છે એ દૂરથી પણ તમે એને ફીલ કરી શકો છો અને આની જે સુંદરતા છે, લોકો ઘણા દૂરથી માણવા આવે છે. જેમ કે મારી ભાભી છે, યુકેથી આવી છે. અમે બધા અમદાવાદથી આવ્યા છે સ્પેશિયલી આ એટમોસ્ફિયરને માણવા માટે, આની કુદરતી સુંદરતાને માણવા માટે આવ્યા છીએ અને અદ્ભુત છે આ નજારો.
એવું લાગ્યું કે ના, અમે જે પણ આ સમય અમે આપ્યો છે, એવું લાગ્યું છે કે વર્થ વાઇલ છે અને એવું લાગે છે કે હા, એક અમેઝિંગ ટ્રીપ અમે કરી ફેમિલી.
Absolutely good, amazing. અહીંયા બહુ જ ક્લીન છે, બહુ જ everything is like neat and tidy. વ્યવસ્થા એકદમ ફાઇન, ઘરડાઓ માટે રિક્ષાની વ્યવસ્થા, બધું જ ફાઇન છે. બધી બસની સર્વિસ, લક્ઝરીની સર્વિસ, તમને I mean તમને લાગે જ નહીં કે તમે ફોરેનમાં નથી. એ it's like same.